રામ રામ સીતારામ બધાને. આજે આપણે એક નવીન કામ કરવાનું છે. આ દેખાય બ્રશ, આની આપણે ઓલા પંખા છે ને એ સાફ કરવાના છે. હમણાં ગરમી બહુ પડે ને પંખામાં છે ને ધૂળ છોટે, તો એ આપણે સાફ કરી નાખીએ. ધૂળતા ને તો આ બધી આ કુકડાનું ઓલું હોય ને એ બધું એમાં જામે ગયું, તો એ સાફ કરવાનું હોય. તો પેલા તો પંખા ઉષા છે એટલે હું ઓલી શેરડી ગોતતો આવે, પછી કરીએ. હાલો તો શેરડી લઈ આવ્યો ને હવે કઈ રીતના કરવાના હે એ જોવો, દેખાડા. જ્યાં સોચ્યું ને એ બધું કાઢવાનું છે. આ હારું જાય હિંડાવ ને માથે. અટાણામાં તો બેગીડે બધું જાય બધું આટે તડ. હાલો તો એ જાડું મોટું કરે નાખા, આગળ નકા પાછા પંખા ચાલુ થઈ જાય. કુકડા સારું ખાવાનું આવ્યું આગળ ને બાસકા ભરાઈને આવ્યા અત્યારે. પછી નવું નવું જાણવાનું ના આવે આમાં જોવાનું. કાયમ ત્રણ જ્યારે ઓલો ગાડી આવતી ને તેદું આવતું ખાવાનું, એ ત્રણ જ બાસકા, ત્રણ કે શિયાર હોય માંડ. અત્યારે હમટી ના આવે, સ્પેશિયલ વાહન આવ્યું તો આનું નાખવા ટાણે. અને અંદર ખડકવાના હાથે ખડકે દે. એક ફેરો કરાવી ગયો, હજી બે ત્રણ થાય હે વજનવાળી ના, વજનમાં કંઈ ઘટે નહીં. હાલો તો ખડકાઈ દવા. આ સટો મારી દીધો ને આ ત્રણ રાખ્યા ખવડાવે દા. ગઠિયા તો આમાં લે લે. આજ નવા બાસકા હે ને તે કંઈ અટકર નથી આવતો. ને એક તો એમાં તૂટેગલ પીડ્યું, ટૂટા લાવ્યું અહીંયા એક.
હાલો તો ખવડાવી દઈએ. જો ભગત ખાવામાં જમ્યો હતો, બહુ બીતો ને આમાં ઈંડા ભેરા કરતો હોય છે, ભેરો ને ભેરો વિયો આવે. હવે તો દોસ્તાર છે મારો. આનું કે નામકરણ ને કરીએ, કઈ સારું નામ લાગે તો કોમેન્ટમાં કીજો જરાક. બેગ દી તો ભાગતો બહુ, પાસે જાને એટલે ભાગે છૂટે. હવે એટલું નતું કંઈ કરતો. હાલો ખાવાનું આપી દીધું આપણે. હવે પછી એનું ટાણું થાય તાર વીયું જાય પટ્ટામાં. પછી ટાંકી ભરી દીધી. એટલે ઝીણી કે ડોલ હે ને એક એક નાખવાની હોય, બધામાં બધામાં નાખી દીધી. હવે આપણે આપણું કામ ચાલુ રાખવાનું હોય. એ પીડ્યું અધૂરું પાવડો ને રેકડી ને વાટ જવાનું બેઠા. હાલો તો ચાલુ કરી દઈએ આપણે આપણો ધંધો પાછો. હાલો તો મળીએ પછી નિરાંતે.